મોરવા હડફની the KS school ખાતે મોરવા હડફ જિલ્લા પંચાયત બેઠકનો નવા વર્ષનો સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
પંચમહાલ જિલ્લાના મોરવા હડફમાં આવેલી કેએસ સ્કૂલ ખાતે રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારની અધ્યક્ષતામાં અને મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથારની ખાસ ઉપસ્થિતિમાં મોરવા હડફ જિલ્લા પંચાયત બેઠકનો નવા વર્ષનો સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર, ધારાસભ્ય નિમિષાબેન સુથાર દ્વારા ઉપસ્થિત પદાધિકારીઓ, હોદ્દેદારો અને કાર્યકરો સહિતને નવા વર્ષની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સાથે જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સંદેશો આપી હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીને વેગવંતો બનાવવા ઉપસ્થિત સૌને આહવાન કરાયું હતું. આ કાર્યક્રમમાં મોરવા હડફ તાલુકા પંચાયત પ્રમુખ જ્યોતિકાબેન બારિયા, જિલ્લા બક્ષી મોરચા પ્રમુખ વિજયભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ ટીબી બારિયા, મહામંત્રી મહેન્દ્ર બારિયા, જિલ્લા પંચાયત સદસ્ય રામભાઈ બારિયા સહિત જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સભ્યો, સરપંચો અને સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો તેમજ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મોરવા હડફ જિલ્લા પંચાયત ખાતે, જિલ્લાના મુખ્ય મથક મોરવા ખાતે સ્નેહ સંમેલનનો એક સરસ મજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને તે કાર્યક્રમની અંદર વિસ્તારના એમએલએ નિમિષાબેન, એમની સાથે જિલ્લાના બધા જ પદાધિકારીઓ હાજર રહ્યા અને મોટી સંખ્યાની અંદર વિસ્તારના નાગરિકો પણ હાજર રહ્યા. આ સંમેલનની અંદર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે મુખ્ય સંદેશો છે કે ઘર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને તેની સાથે સાથે આત્મનિર્ભર ભારત તથા જીએસટી રિફોર્મ્સની પણ ખૂબ સારી રીતે ચર્ચા કરવામાં આવી અને લોકોને તે વિશે અવગત પણ કરવામાં આવ્યા. અને આજના દિવસે મોટી સંખ્યાની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ હાજર રહ્યા અને તેમનો ઉત્સાહ વધારનાર અનેક વક્તાઓએ પોતાના વક્તવ્ય પણ આપ્યા અને આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો. અને આજના દિવસે વિસ્તારના દરેક નાગરિકને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને તેમના ઉજ્જવળ ભવિષ્યની કામના કરું છું. જય હિન્દ.